મિત્રો, આજે આપણે સૂર્ય કુકરની અંદર સાબુદાણાની ખીચડી બનાવશું. તો સાબુદાણાની ખીચડીમાં જોઈતી સામગ્રી આપણે જોઈ લઈએ. સાબુદાણા મેં લીધા છે પલાળેલા ઓલરેડી, બસો ગ્રામ સાબુદાણા લીધા છે. એક નંગ બટેટું લીધું છે સુધારેલું, આવી રીતે ઝીણા કટ કરી લેવાના છે. અને એક કપ માંડવીના દાણાનો ભૂકો લીધો છે નાનો, અને એક નંગ ટમેટું લીધું છે, આ રીતે સુધારી લેવાનું છે. અને મરચું બે નંગ લીધા છે, આ રીતે કટ કરી લેવાના છે. અને લીંબુ એક, અને આદુનો એક ઇંચ આદુનો ટુકડો. હવે મસાલાની અંદર આપણે એક ચમચી હળદર છે, એક ચમચી જીરું છે, એક ચમચી મીઠું છે અથવા તો સ્વાદ અનુસાર, અને બે ચમચી ખાંડ છે, અને એક લીમડાની ડાળી છે, અને સુધારેલી કોથમીર છે બે ચમચી. તો હવે આને આપણે સૂર્ય કુકરના બે ડબ્બા લેશું. બે ડબ્બાની અંદર સાબુદાણાને અને બટેટાને મિક્સ કરી લેશું. આ રીતે બેમાં આપણે થોડા થોડા સાબુદાણા અને બટેટા મિક્સ કરી લેશું આ રીતે. હવે આની અંદર બટેટા બેમાં અડધા અડધા એડ કરી દેશું. હવે એની અંદર આપણે ટમેટા એડ કરી દેશું. એક ટમેટું લીધું હતું, એને આ રીતે ઝીણા ક્રશ કરી લેવાના છે. બેમાં અડધા અડધા આપણે ટમેટા એડ કરી દઈશું. અને હવે એની અંદર આપણે માંડવીનો મગફળીનો ભૂકો છે એ અડધો એડ કરી દઈશું આ રીતે. હવે આની અંદર આપણે બેમાં અડધી અડધી ચમચી મીઠું એડ કરી દઈશું આ રીતે, અથવા તો સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે. અને હવે બેની અંદર અડધી ચમચી ખાંડ, એક એક ચમચી ખાંડ, આપણે બે ચમચી ખાંડ લીધી હતી, બેમાં એક એક ચમચી ખાંડ આપણે. અને હવે અડધી ચમચી હળદર એડ કરી દઈશું. હવે બંનેની અંદર એક એક ફાડું આપણે લીંબુ છે એ નીચવી દઈશું.
હવે આની અંદર આપણે તેલનો વઘાર એડ કરી દઈશું. હવે આપણું તેલ આવી ગયું છે, તો આપણે સર્વપ્રથમ એમાં જીરું એડ કરી દઈશું. આ રીતે કરશું. લીમડાના પત્તા આઠથી દસ. અને હવે એની અંદર આપણે આદુની પેસ્ટ બનાવી હતી અને મરચાં એડ કરી દઈશું આ રીતે. અને હવે એને એકથી બે સેકન્ડ હલાવી લેશું.
હવે મિત્રો, આપણો આ વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. આ રીતે આપણે સાબુદાણા ઉપર વઘારને એડ કરી દઈશું ફરતી બાજુ. આ રીતે આપણે વઘારને એડ કરી દેવાનો છે અને હવે મિક્સ કરી લેવાનું છે બરોબર રીતે બંને ડબ્બાની અંદર. અને હવે આપણે સૂર્ય કુકરની અંદર એને બે કલાક માટે મૂકી આવશું ખીચડીને. હવે આપણે સૂર્ય કુકરની અંદર બંને ડબ્બાને યોગ્ય રીતે ગોઠવી દેશું. સાબુદાણાની ખીચડી માટે આપણે તમે જોઈ શકો છો કે આપણે સાબુદાણાની ખીચડી સૂર્ય કુકરના ડબ્બાની અંદર મૂકી દીધી છે અને ઉપર ઢાંકણ પણ ઢાંકી દઈશું. અને હવે આપણે જોશું બે કલાક બાદ. બે કલાક બાદ હવે આપણી ખીચડી તૈયાર થઈ ગઈ હશે. તો હવે આપણે સૂર્ય કુકરની અંદરથી કાઢી લેશું. તમે જોઈ રહ્યા છો કે આપણી ખીચડી એકદમ પરફેક્ટ બની ગઈ છે. સરસ રીતે સાબુદાણા આપણા એકદમ મોતી જેવા ચમકે છે. તો હવે આપણે સૂર્ય કુકરની અંદરથી સાબુદાણાની ખીચડીને કાઢી લેશું. હવે મિત્રો, આપણે સૂર્ય કુકરના ડબ્બાની અંદરથી સાબુદાણાની ખીચડીને કાઢી આવ્યા છીએ. તો હવે એની અંદર આપણે કોથમરી ભભરાવી દેશું ઉપર આ રીતે. અને હવે આપણે આ જમવા માટે રેડી છે. તો હવે એક પ્લેટની અંદર સાબુદાણાની ખીચડીને કાઢી લેશું. આપણી ખીચડી રેડી છે. આ રીતે આપણે સાબુદાણાની ખીચડીને પીરસી શકાય છે. તો મિત્રો, મારો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.